તરસી છું હું, તરસ છીપાવો, પ્રેમનું ઝરણું મનમાં વહાવો.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલ સુવાર્તાનો 15મો અધ્યાય અને વચન 3માં પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પ્રમાણે કહે છે, જે વચનો મેં તમને કહ્યા છે તે વડે તમે હવે શુદ્ધ થઈ ગયા છો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે શિષ્યો વચનને કારણે શુદ્ધ છે. શુદ્ધ હોવાનો અર્થ પાપની માફી પ્રાપ્ત કરવી. શુદ્ધ હોવાને કારણે પાપનો દોષ તેમને લાગતો નથી અને પરમેશ્વર જે પાપનો દંડ નરક ઠરાવેલ છે તેનાથી છુટકારો પ્રાપ્ત કરવો. વચનને કારણે એક પાપી કેવી રીતે શુદ્ધ થઈ શકે છે? વચનનો અર્થ સુવાર્તાનું વચન, પરમેશ્વરનું વચન છે. ઈશ્વરનું વચન આપણને પ્રભુ ઈસુ ખ્રિસ્તનું સત્ય પ્રગટ કરે છે, જેનો અર્થ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પરમેશ્વર છે, જે દેહ ધારણ કરી મનુષ્યને તેના પાપથી છોડાવવાને માટે ક્રૂસ પર બલિદાન થયા અને મરણમાંથી ત્રીજે દાડે જીવી ઉઠ્યા. તેથી જે કોઈ પરમેશ્વરના સત્ય વચન પર વિશ્વાસ કરે છે, ઈસુ પ્રભુને પોતાના જીવનમાં પ્રભુ અને ઉદ્ધારકર્તા સ્વીકાર કરે છે, તે ઉદ્ધાર પામે છે અને તે શુદ્ધ ઠરાવવામાં આવે છે. જો તમે આજ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરશો તો, આ સુવાર્તાના વચન પર વિશ્વાસ કરશો તો તમારો પણ ઉદ્ધાર પરમેશ્વરના જીવંત અને સદાકાળ રહેનાર વચન દ્વારા થશે. તમે એમ કરી શકો એ માટે પરમેશ્વરને અમારી પ્રાર્થના છે. ધન્યવાદ.
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.